વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતમાં ડાયમંડ બુર્સનું લોકાર્પણ કર્યું ત્યારે દસ વર્ષના બાળકની ડાયમંડ કટ હેરસ્ટાઇલ અને તેનો વિશેષ કુર્તો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમયે સુરતમાં રહેતા ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લખાણી પરિવારના દસ વર્ષીય બાળક જેસાન લખાણી ડાયમંડવાળી હેર કટિંગ તેમજ એક વિશેષ કુર્તા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ સમયે એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી વડાપ્રધાને મિની રોડ શો યોજ્યો હતો, જેમાં વડાપ્રધાન મોદીને પ્રેમ કરતા લોકોએ એક યા બીજી રીતે વડાપ્રધાનના સ્વાગત માટે તૈયારી કરી હતી. પરંતુ સુરતના એક જેશાન લખાણી નામના બાળકે માથામાં ડાયમંડની હેરકટ અને ભાજપના નકશા સાથે હીરા દોરેલો કુર્તો પહેરી સૌ કોઈનું આકર્ષણ પોતાની તરફ ખેંચ્યું હતું. સાથે જ આ અનોખી સ્ટાઇલ ધરાવતા બાળક સાથે લોકોએ ફોટો પણ ખેંચાવ્યા હતા, જેથી હેરકટ અને કુર્તો બાળકની અલગ ઓળખ બની ગયો છે. કાર્યક્રમ સ્થળે પણ આમંત્રિત મહેમાનો પૈકી કેટલાકે વડાપ્રધાનને સત્કારવા જુદા જુદા ઉપાયો કર્યા હતા.
Modi ji is the best gift of India, got from God. You are a great person. Thank you so much for everything you did for India. You achieved being Prime Minister of India. You invented lots of new and good things and you made India famous and stronger. You are the reason I started understanding Indian politics. Before you becoming P M, I was not interested in Indian politics as there was no strong person and great visionary in India.
ખાસ કરીને ડાયમંડ હેરકટ સાથે આવેલા કિરણ ડાયમંડ પરિવારના બાળકે કાર્યક્રમમાં સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. સુરતમાં રહેતા ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લખાણી પરિવારના દસ વર્ષીય બાળક જેસાન લખાણી ડાયમંડવાળી હેર કટિંગ તેમજ એક વિશેષ કુર્તો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જેશાનના કુર્તા ઉપર નરેન્દ્ર મોદી તેમજ ભારતનો નકશો કંડારવામાં આવ્યો હતો. સાથે સાથે બાળક દ્વારા પીએમ મોદીને વિશે સંદેશો પણ અપાયો હતો, જેથી જેશાનના માતા પિતા તેમજ પરિવારે પણ ગર્વની લાગણી અનુભવી હતી.
મારું નામ માનસી લખાની છે, આનું નામ જેશાન લખાની છે અને આનું આઉટફિટ સ્પેશિયલ અમે આ ફંક્શન માટે બનાવડાવેલું છે, સ્પેશિયલ મોદીજી માટે. અને એ આઉટફિટ રેડી કર્યું છે આનવી અદાની ડિઝાઇનર છે અને દ્રષ્ટિએ એ બંને. અને હેર કટિંગ માટે એક પિન્ટુભાઈ છે અમારા ખાસ હેર ડ્રેસર, એમને કરેલું છે. સ્પેશિયલ આ ઇવેન્ટ માટે કરેલું છે because અમે ડાયમંડ બિઝનેસ જોડે મારું ફેમિલી કનેક્ટેડ છે અને અ, મારા મોટા પપ્પા જે વલ્લભભાઈ લખાની છે, એમને આ એસડીબી રેડી કરવા માટે એકદમ ખૂબ જ મહેનત કરી છે અને એમનો જ આઈડિયા હતો આવું બધું કરવા માટે, તો એમને બી સપોર્ટ કરવા માટે એઝ અ ફેમિલી મેમ્બર બી અમે આ બધું રેડી કર્યું છે.